જો બોડી માટે એડવાન્સમાં કરીએ છીએ બધા, એક્સરસાઇઝ કરે, આ કરે, તે કરે, આ તમે બેંક બેલેન્સ શું કરો છો, બધું શાના માટે? બોડી માટે. તો માઇન્ડ માટે એડવાન્સમાં કંઈ કરો છો? ના. ક્યારે કરે માઇન્ડ માટે? ગાંડો થાય ત્યારે. ત્યાંથી કોઈ પૂછતું નથી માઇન્ડને. ગાંડો થાય ને પછી માંથી માથાકૂટ ઊભી સરે. તો પહેલાંથી કરો તો આ સત્સંગ કરશો ને એ માઇન્ડ માટે છે. હા, તમને આમ રોકડા પૈસા નહીં દેખાય, આમ નહીં દેખાય સત્સંગ કરવાથી, પણ એની ઇફેક્ટ એટલી જોરદાર હશે ને તો બધું તંત્ર સુધારી દેશે. બધું મન વ્યવસ્થિત હશે તો બધે તમે પહોંચી વળશો. આજે જો પ્રમુખ સ્વામી છે, આજે એમનું મન એટલું સ્ટીલ જેવું છે ને, સ્થિર ધીર, આટલી બધી જવાબદારી છે. સાતસો સાધુ, હવે કુટુંબમાં પાંચ જણ હોય તો મુશ્કેલી પાર નહીં, બધાને હરખા રાખવા કેટલી તકલીફ પડે. બધા પાંચે પાંચ ડાયરેક્શનમાં જાય, કોઈ કોઈને પૂછે જ નહીં, તડાતડી જ ચાલતી હોય. તો સ્વામી બાબાએ સાતસો સાધુને કઈ રીતે, સાતસો સાધુને લાખો હરિભગત, બધા ઉપર કેવો પ્રભાવ પડે, કેવું વ્યક્તિત્વ છે, કેવું કરે. અને હળવા ફૂલ, આટલી જવાબદારી, સ્વામી જરાય ટેન્શન લાગતા જ નથી. ગમે ત્યારે જુઓ તમે એકદમ કામ એન્ડ ક્વાઇટ બેઠા હોય તો જરાય ડિસ્ટર્બ નહીં, the mind study. એનું કારણ આ છે, ભગવાનમાં દ્રષ્ટિ પહોંચે, ભગવાન લઈને બેઠા છે, ભગવાન સાક્ષાત્કાર છે. તો આપણે પણ આવા સત્સંગ કરીએ, આવા પુરુષનું આજ્ઞા પાળીએ, એમની આજ્ઞાથી બધે હવે રવિવારી સભા ચાલે છે, સત્સંગ મંડળો ચાલે છે, બધું કરીને આવા પુરુષના આશીર્વાદ મળી જાય ને કામ થઈ જાય. જિંદગીની અંદર કરોડો જન્મ થયા પણ આવા પુરુષનો યોગ થયો નથી. દેખાય પણ સમજાય નહીં, આવા સમજાય કામ થઈ જાય. તો આપણે આ ભગવાનને આવો યોગ કરી આપે છે, એટલે એનો પૂરેપૂરો ઉપયોગ કરીએ આપણે, મનુષ્ય દેહ સફળ થાય. અમે યુવકો હતા, યોગી બાપા કહેતા ત્યાં કોલેજમાં ભણો છો એવું નહીં માનવાનું, અક્ષરધામમાં ફરીએ છીએ. લો, કોલેજમાં અક્ષરધામ એટલે જ્યાં જઈએ ત્યાં અક્ષરધામ ઊભું કરવાનું, આપણી ભેગા અક્ષરધામ. હા, ખાલી અમુક જગ્યાએ અક્ષરધામ, દિલ્હી અક્ષરધામ, ગાંધી, એટલું નહીં, આપણું ઘર અક્ષરધામ બનાવવાનું.
મનમાં છે. એ તો દિલ્હી અક્ષરધામમાં જો મનમાં ના હોય તો કાંઈ નહીં, એવું થાય. એટલે આપણે અક્ષરધામમાં જ બેઠા છીએ. એમાં કથા મહારાજના ગુણગાન ગવાય, સત્પુરુષના ગુણ એ મહારાજના છે ને. મહારાજ પ્રમુખ સ્વામીમાં અખંડ બિરાજમાન છે, બરાબર. નખથી શિખા પર્યંત, નખથી શિખા પર્યંત, શિખા એટલે ચોટલી, ચોટલી અહીં સુધી ભગવાન જ છે પ્રમુખ સ્વામીમાં. અંદર બીજું કંઈ છે જ નહીં, ભગવાન સિવાય બીજું કંઈ નથી. આપણને દેખાય છે હાથ, પગ, નાક, કાંઈ, ભગવાન જ છે એમની અંદર. આપણે દેહ ભાવ છે એટલે બધું પરઠાય અંદર, તો એમાં ભગવાન છે કાંઈ નથી. એક રૂવાડું બતાવો જેમાં મહારાજ નથી, બોલો. પ્રમુખ સ્વામીને એક રૂવાડું લો અને કહો કે આમાં ભગવાન નથી, કહી શકો છો? બધે જ. તો શું થયું? સંત એ સ્વયં હરિ. શ્રીજી મહારાજ અક્ષરધામમાં છે, પ્રમુખ સ્વામી અક્ષરધામ છે, એમાં મહારાજ છે. સમજ પડી? અક્ષરધામ, બરાબર. એમાં અક્ષરધામના મધ્યમાં દિવ્ય સિંહાસન છે, એના પર ભગવાન બિરાજમાન છે. તો અહીંયા આ લોકમાં પ્રમુખ સ્વામી અક્ષરધામ છે, ગુણાતીત સંત એટલે અક્ષરધામ, તેમાં મહારાજ બિરાજમાન છે. તો જેમ અક્ષરધામમાં મહારાજ છે, એમાં અહીં પ્રમુખ સ્વામીમાં મહારાજ છે. એટલે આપણને અક્ષરધામમાં જે છે એ જ મળ્યા છે, લેશ માત્ર ફેર નથી. આવી દ્રઢ કરવાનું, મનુષ્ય તરીકે નહીં જોવાનું, શ્રીજી મહારાજ જ મળ્યા છે આપણને. એ રીતે જ જ્યાં જઈએ ત્યાં, આજે નહીં તો કાલે પાંચ દસ પચીસ વર્ષ કર્યાના છૂટકો જ નથી, પચીસ જન્મ પછી વાત કરવાના છૂટકો જ નથી. તો આજથી શું કામ ના કરીએ?
આજથી મને કોણ મળ્યા છે એવું વિચારવાનું? શ્રીજી મહારાજ. હા, સંત દ્વારા. એટલું ભૂલવું નહીં, નહીં તો લોચો પડી જાય. શ્રીજી મહારાજ જ મળ્યા છે, સંત દ્વારા મળ્યા છે. હવે તમારે એનો ફેર નથી. ભગવાન શ્રીજી મહારાજના વખતમાં જે આપણને આનંદ થાય, આ થાય, કલ્યાણ થાય, એવું આજે એવું જ છે. હા, એ દૂધ મંડળી છે ને, અહીંયા ખટારો આવે છે ને દૂધ ઉઘરાવવા, ખટારો આવે ત્યારે કેન ખાલી હોય કે ભરેલા હોય? ખાલી હોય ને, તો તમે શું કહો? દૂધનો ખટારો આવ્યો બોલો કે અહીંથી અંદર પેસે, આમ રસ્તા આમ અંદર આવે એટલે દૂધનો ખટારો આવ્યો. is a tube, tyre, લાકડું અને કેને ખાલી છે, ક્યાં દૂધનો ખટારો? લાકડા લોઢાનો ખટારો છે. શું કહે છે? દૂધનો ખટારો. એમ સાંઈ બાપા ભગવાન સ્વરૂપ છે. હા, અરે હજુ તો દૂધ અંદર નાખશે, કેન ભરાશે, પછી દૂધનો ખટારો કંઈક થાય તો. ખટારો તો ટ્યુબ, ટાયર, લાકડા લોઢાનો છે, દૂધનો ખટારો હોય તો એ દૂધનો ખટારો બોલી છે. કેમ? દૂધ લઈ જાય છે એટલે. હા, પૈસાનું પાકીટ લાવો. પાકીટ શાનું છે? રેક્ઝિન હોય, ચામડું હોય, એનું હોય ને, તો એ શું કહેશો? પૈસાનું પ્લાસ પાટ પાકીટ. દૂધનો દેગડો લાવો. દેગડો શાનો છે? પિત્તળનો. તો એ શું કહે? દૂધનો દેગડો હોતો છે દૂધનો? અંદર દૂધ છે એટલે દૂધનો દેગડો કહેવાય. પાણીનો પ્યાલો લાવો. પ્યાલો શાનો છે? કાચ હોય, પ્લાસ્ટિક હોય, પિત્તળ હોય, સ્ટીલ હોય, તો શું કે પાણીનો પ્યાલો લાવો. અને ઓલો લઈને આવે છે, ઓલો પીતો હોય છે ને, ખરું ચાલે છે, કોઈ મેળ જ નહીં તો બધું ચાલે છે. મને કે પાણીનો પ્યાલો લાવો. પાણીનો પ્યાલો હોતો જ નથી, પિત્તળ કે સ્ટીલને, તો લઈને આવે છે ઓલો પાણીનો પ્યાલો, ઓલો પીએ છે ખરો.
અહીં તો આવું ચાલુ. તો અંદર જે વસ્તુ હોય એનાથી સંબોધાય. એ જ પ્યાલામાં દૂધ હોય તો દૂધનો પ્યાલો, એ જ પ્યાલામાં ચા હોય તો ચાનો પ્યાલો લાવો, કે કે નહીં? એ જ પ્યાલાની અંદર દૂધપાક હોય તો દૂધપાકનો પ્યાલો લાવો. એમ પ્રમુખ સ્વામી ભગવાન છે, એટલે ભગવાન લાવો એવું કહો તો સ્વામી બાપા આવે. હા, જરાય જુદારો નથી. સંત સ્વયં હરિ નિષ્કુળાનંદ સ્વામી બોલ્યા છે.